એ ટપ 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 રોટલા ઘડાય છે ભાઈબંધ મિત્રો. અને અમારા બા બાપુજીએ કીધું તું, આજે રીંગણનો ઓળો ખાવો છે અમારે, એમના માટે સ્પેશિયલ બનાવ્યો છે. અમારા બા કેમ દાંત કાઢે છે નીસું જોઈને? હે, અમારા બાપુજી નહોતું કીધું? હે, રીંગણનો ઓળો ખાવો એમ. અને બનાવ્યો સરસ મજાનો. આ ડીશ ડીશ કરો તો ઉપર કરો તો લઈ લો તો. આ જુઓ રીંગણનો ઓળો અમારા દાદાએ જુઓ થાળી લીધો છે ને એમાં કર્યું છે દહીં મિક્સ અને બાજુમાં છે માખણ. માખણ કેમ ન લીધું દાદા? માખણ આપણે ગામડે છે ને મોટા મોટા વાસણમાં હોય, અહીંયા તો આપણે આ વાટકીમાં હોય, અવડી વાટકીમાં. અને રોટલા ખડો આમ મસ્ત મજા આવે, કડકડિયા રોટલા બનાવો કડકડિયા. રીંગણનો ઓળો છે ને આખી લસણની કળી નાખીને કકડાવીને બનાવ્યો છે અને મારા પપ્પાને બહુ ભાવે છે રીંગણનો ઓળો. નાનપણથી રીંગણનો ઓળો ખાવાના શોખીન છે, બીજું કાંઈ નહીં. આપણે કેમ પંજાબી ખાવાના શોખીન હું છું, એવી રીતે રીંગણનો ઓળો ખાવાના શોખીન છે. હીલો, આ દાદા પાસે કંઈક શીખ. આ ખવાય જો, આ પાણીપુરી ન ખવાય બટા, આમાં મજા આવે રીંગણના ઓળામાં. કરો આનંદ કરો, જમવાનો આનંદ લ્યો.